નમસ્કાર દર્શક મિત્રો, વિશેષ ચર્ચામાં હું શ્વેતા ગુપ્તા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, બદલાતા સમયની સાથે દરેક લોકોની જીવનશૈલી બદલાઈ. આપણે સૌ તેજ રફતારથી આધુનિકતા તરફ વધતા ગયા. સૌની સુખ સુવિધામાં પણ વધારો થયો, પણ આ સુવિધા મેળવવા માટે આપણે ક્યાંક ભવિષ્યમાં દુઃખને તો આમંત્રણ નથી આપ્યું ને? જી દર્શક મિત્રો, આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ જેવી સમસ્યાનો સામનો કરી રહ્યો છે, જેનું એક કારણ દિવસે ને દિવસે જંગલોનું ઘટવું છે, જેના લીધે વૈશ્વિક પડકારો વધી રહ્યા છે. અને આ પડકારોને પહોંચી વળવા તેમજ જંગલોને બચાવવા માટે સમગ્ર વિશ્વમાં આજે એટલે કે એકવીસ માર્ચના દિવસે વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેથી જ આજે આપણે ચર્ચા કરીશું જંગલોની. આ ચર્ચા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પૂર્વ વરિષ્ઠ વન અધિકારી ભરત પાઠક અને અર્બન ઇકોલોજિસ્ટ શિવમ ભટ્ટ. આપ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. ચર્ચાની શરૂઆત શિવમ સર આપનાથી કરીશ. સૌપ્રથમ તો આપને એ જ પૂછવા માંગીશ કે પૃથ્વી માટે અને તમામ જીવસૃષ્ટિ માટે જંગલો કેટલા મહત્વના?
જંગલોની જો વાત કરીએ તો આખા પૃથ્વી ઉપર ઘણા બધા પ્રકારના જંગલો છે અને દરેક જંગલનું કંઈક ને કંઈક યોગદાન છે પૃથ્વીની આખી હેલ્થ અને આખું બેલેન્સ જાળવવામાં.
હમ
તો ખાલી માણસો માટે નહીં પણ જો સમગ્ર જીવસૃષ્ટિ માટે પણ જોઈએ તો પશુ પક્ષીઓ, જીવજંતુઓ, ફૂગ જેવા નાના નાના જે વસ્તુઓ છે પૃથ્વી ઉપર, એ બધા જ માટે એક બેલેન્સમાં રાખવા માટે, એક સંતુલનમાં રાખવા માટે જંગલો એક અગત્યની કડી છે. પૃથ્વી ઉપર વરસાદનું નિયમન કરવું, વાતાવરણનું નિયમન કરવું, આ બધી વસ્તુઓથી ચાલુ કરી અને આપણી પર્સનલ નીડ્સ છે, જે માણસોની ખુદની જરૂરિયાતો છે, એ બધા જમાં જંગલોનો ખૂબ મોટો ફાળો છે.
જી ભરત સર, આપને પૂછવા માંગીશ કે આજે વિશ્વ વન દિવસ છે ત્યારે ફોરેસ્ટ કન્ઝર્વેશન કરવું શા માટે જરૂરી છે?
શિવમભાઈએ જે રીતે વાત કરી તે પ્રમાણે જૈવિક સૃષ્ટિમાં વનો અને વનોનું પ્રમાણ એ આપણા પોતાના જીવન માટે એક જીવન આધાર રૂપ એક ઇકોસિસ્ટમ છે.
ઘણા બધી પ્રકારની ઇકોસિસ્ટમ છે આપણા માટે આધારરૂપ, આપણા જીવન માટે આધારરૂપ છે. વેટલેન્ડ ઇકોસિસ્ટમ્સ છે, મરીન ઇકોસિસ્ટમ્સ હોઈ શકે, ગ્રાસલેન્ડ ઇકોસિસ્ટમ હોઈ શકે. તે જ રીતે આપણને ફોરેસ્ટ ઇકોસિસ્ટમ્સ આપણા જીવનને ટકાવી રાખે છે. ફોરેસ્ટ ઇકોસિસ્ટમ્સ આપણા જીવનને કેવી રીતે ટકાવી રાખે છે? આપણને એમાંથી સીધા ફાયદા પણ મળે છે અને આડકતરા ફાયદા પણ મળે છે. સીધા ફાયદામાં આપણને તેમાંથી ઉપજ મળે છે, જે લાકડું છે, બળતણનું લાકડું છે, કન્સ્ટ્રક્શન માટેનું લાકડું છે, રેસાઓ છે, પલ્પ માટેનું વુડ છે અને ફળ ફળાદી, આ ઘણી બધી પેદાશો સીધી ફાયદા સીધા ફાયદા તરીકે મળે છે. આડકતરા ફાયદામાં એ પર્યાવરણને મોડરેટ કરે છે, પર્યાવરણને જાળવી રાખે છે. અત્યારના આપણે વૈશ્વિક ઉષ્ણતામાન વધી રહ્યું છે એ બધી વાત કરીએ છીએ અને આપણે અને એ વૈશ્વિક ઉષ્ણતામાન વધી રહ્યું છે તેના કારણે જીવસૃષ્ટિને પણ નુકસાન થવાનું છે.
નુકસાન થઈ રહ્યું છે,
પણ એ ઉષ્ણતામાનને જો આપણે અમુક હદની અંદર રાખવું હોય તો વનોની ખાસ જરૂરિયાત છે. આપણને ખ્યાલ છે, ગ્લોબલ વોર્મિંગની મિકેનિઝમ ખ્યાલ છે, તો એને પણ આપણે જો સાચવવું હોય. બીજી બાયોડાયવર્સિટી, જૈવિક વૈવિધ્ય છે. જેટલા વનોમાં જેટલા વૃક્ષો અને બીજા રોપા, છોડ, પાન એ બધાનું જેટલી વિવિધતા હશે તેટલી જ ત્યાં આગળ જૈવિક વૈવિધ્ય રહેશે અને જેટલી જૈવિક વૈવિધ્ય રહેશે તેટલી એ સેલ્ફ સસ્ટેનિંગ, પોતાની જાતે ટકી રહેતી સિસ્ટમ બનશે. એટલા માટે વનોનું ખૂબ જ અગત્યતા છે. પછી પાણી માટેના ફાયદા, ફ્લડ કંટ્રોલ માટેના ફાયદા, આ બધા જ ફાયદાઓ આપણને વનોમાંથી મળે છે.
જી શિવમ સર, એક અર્બન ઇકોલોજિસ્ટ તરીકે આપ શું કહેશો, ફોરેસ્ટ કન્ઝર્વેશન શા માટે જરૂરી છે?
ફોરેસ્ટ અત્યારે આપણો જે વિકાસ છે માણસોનો એ ઇનેવિટેબલ છે, એટલે કે ટાળી શકાય એવો નથી. એટલે આપણા વિકાસની સાથે સાથે જો આપણે પૃથ્વી પરનું સંતુલનની જે આપણે હમણાં જસ્ટ વાત થઈ એ જાળવી રાખવું હોય તો એવા પણ પાસાઓ પૃથ્વી ઉપર ટકવા જરૂરી છે કે જે આ બધી વસ્તુઓને બેલેન્સમાં રાખે છે. એટલે કે માનો કે કોન્ક્રીટના જંગલો બધા બનતા જાય છે, તો એ વસ્તુ એવી છે કે જે આપણી જરૂરિયાત છે, તો એમાં આપણે અમુક લેવલથી વધારે કોમ્પ્રોમાઇઝ કે સમાધાન નહીં કરી શકીએ.
હમ
તો આવા કેસમાં જંગલો અને આવી બધી ઇકોસિસ્ટમ છે, સરે વાત કરી જે વેટલેન્ડ ઇકોસિસ્ટમ્સ છે, ગ્રાસલેન્ડ્સ છે, ઘાસના મેદાનો ને એ બધું, તો આવા કુદરતી લેન્ડસ્કેપ્સ છે, જે કુદરતી વિસ્તારો છે, એ પૃથ્વીની વાતાવરણને અને એની આખા પર્યાવરણને સંતુલનમાં રાખે છે. અને સાથે સાથે સરે જે આખી વાત કરી બધી આપણી જરૂરિયાતોની કે જે જંગલો પૂરી કરે છે, એ પણ તો જ પૂરી થશે કે જો આ ટકે. એટલે ઇકોલોજી અને શહેરીકરણ આ બંનેને બેલેન્સમાં રાખવા માટે જંગલો એક બહુ મોટા પરિબળ તરીકે હોય છે.
બેલેન્સમાં રાખો. જી, ખૂબ સરસ વાત કરી તમે. આજે વિશ્વ વન દિવસ છે. આ દિવસની એક થીમ પણ છે, forest and innovation, new solution for a better world. તો આ થીમમાં ફોરેસ્ટ અને ઇનોવેશન તેમજ નવા સોલ્યુશનની વાત કરવામાં આવી છે. તો આ વિશે શિવમ સર આપ શું કહેશો?
નવા સોલ્યુશન્સની આપણે અત્યારે ખાસ જરૂર છે, કારણ કે આપણે જેમ જેમ આગળ જઈએ છીએ એમ આપણે માણસો છે, આપણે એક ડાયનેમિક સ્પીશીઝ છીએ. આપણી જરૂરિયાતો, આપણા જીવન ધોરણો, આપણું જે બધું રહેણી કહેણી છે, બધું સમયની સાથે ચેન્જ થાય છે, બદલાય છે. તો એ જેમ જેમ બદલાતું જાય એમ સાથે સાથે જંગલોનો ફાળો, કુદરતનો ફાળો જે છે એની સાથે પણ આપણે તાલમેલ લઈને ચાલવું પડે. તો એઝ એન અર્બન ઇકોલોજીસ્ટ તમે જે વાત કરી, અર્બન ઇકોલોજીનો કન્સેપ્ટ શું છે કે તમે અમુક લેવલે જંગલો સાચવી શકો છો, અમુક લેવલે શહેરોને સાચવી શકો છો, પણ એવા પણ એરિયા હોય કે જેમાં આપણે બંનેને મર્જ કરી શકીએ, બંનેને એકબીજાની સાથે કો એક્ઝિસ્ટન્સમાં રાખી શકીએ તો સારું થાય, કારણ કે તેથી કરીને આપણી જરૂરિયાતોને પણ અમુક લેવલથી વધારે આપણે કોમ્પ્રોમાઇઝ ના કરવી પડે અને જંગલોને પણ અમુક લેવલે આપણે ઇન્વાઇટ કરી શકીએ, એના નાના એવા પાર્ટને આપણે ઇન્વાઇટ કરી શકીએ આપણા રહેણાંક વિસ્તારોની અંદર.
બરાબર. હમ
તો આ ટાઈપના હાઇબ્રિડ સોલ્યુશન્સ જેને કહીએ આપણે, નોવેલ સોલ્યુશનો કહીએ, એની ખાસ આજના સમયમાં જરૂર છે.
જરૂર છે, બિલકુલ. ભરત સર, આપને પૂછવા માંગીશ કે ગુજરાતની વાત કરીએ તો બદલાતા સમય સાથે જંગલોમાં કેવા પરિવર્તનો જોવા મળ્યા? ગુજરાતમાં પડકારોની વાત કરીએ તો અત્યારે કેવા પ્રકારના પડકારો છે આપણી સામે?
ગુજરાતની ભૌગોલિક પરિસ્થિતિ જો આપણે જોઈએ તો ગુજરાત છે તે ટ્રોપિકલ ક્લાઇમેટમાં આવે છે, ઉષ્ણકટિબંધમાં છે અને અહીંનું જે ભૌગોલિક વ્યવસ્થા છે, ભૂસ્તરીય વ્યવસ્થા છે તે જોતાં વરસાદના દિવસો, ગરમી કેટલી પડે છે તે બધું જોતાં આપણા અહીંયા આગળ જે નેચરલ ઇકોસિસ્ટમ કહીએ, જેને આપણે સક્સેશન દ્વારા પ્રાકૃતિક રીતે એક પછી એક સ્તર વધતા વધતા જે પ્રાકૃતિક ઇકોસિસ્ટમ બને તે કયા પ્રકારની હોય, તો એ ફોરેસ્ટ હોઈ શકે, એ ગ્રાસલેન્ડ્સ હોઈ શકે અથવા સ્ક્રબ ફોરેસ્ટ હોઈ શકે.
હમ
અને જમીન પરની વાત કરીએ છીએ આપણે, અને જ્યાં પાણી ભરાતા હોય ત્યાં જળપ્લાવિત વિસ્તારો એ હોઈ શકે. તો ઘણા વર્ષોથી, ઘણા દાયકાઓથી આપણે ત્યાં આગળ જે મુખ્ય ઇકોસિસ્ટમ હતી તે ઘાસના મેદાનોની ઇકોસિસ્ટમ હતી અથવા તો સવાનાના જંગલો હતા. અને જે પર્વતીય વિસ્તાર છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જ્યાં બીજા વિસ્તારો કરતાં થોડો વધારે વરસાદ પડે છે ત્યાં આગળ પાનખર પ્રકારના જંગલો છે. પરંતુ વન, જેને આપણે ફોરેસ્ટની ડેફિનેશન કહીએ, જે એક કુદરતી રીતે ઉગેલા વૃક્ષોનો વૃક્ષોવાળી ઇકોસિસ્ટમ હોય, તેનું પ્રમાણ ઘણા દાયકાઓથી, ઘણા વર્ષોથી ઓછું રહ્યું છે ગુજરાતમાં. અત્યારે પણ આપણું જે ફોરેસ્ટ કવર છે તે લગભગ નવ ટકા જેટલું છે. આપણે અગિયાર ટકા જેટલો વિસ્તાર ભૌગોલિક વિસ્તાર છે તેને આપણે જંગલ તરીકે જાહેર કરેલ છે, પણ એમાંથી અગિયાર ટકામાંથી ઘણો બધો વિસ્તાર એવો છે જે ઘાસના મેદાન અને સવાના ટાઈપનો છે. બાકીનો જે વિસ્તાર છે તે લગભગ નવ ટકા જેટલો આપણો ફોરેસ્ટ કવર વિસ્તાર છે. એમાં પણ ખુલ્લા જંગલો એટલે કે પાંખા જંગલો ઘણા વધારે છે.
હમ
તો આ ઘણા વખતથી આ પરિસ્થિતિ રહી છે. આમ છતાં ડાંગ જિલ્લાના વનો, સુરત એટલે કે હવે જે નવો જિલ્લો બન્યો તાપી જિલ્લો, નર્મદા જિલ્લા, એ બધામાં હજી પણ જંગલોનું પ્રમાણ સારું છે.
જી.
જેમ જેમ આપણે ઉત્તરમાં જઈએ તે રીતે આપણને સૂખા પાન પ્રકારના વૃક્ષો જોવા મળે છે. કચ્છ જેવો વિસ્તાર છે જ્યાં આગળ એરિડિટી, શુષ્કતા વધારે છે, એવા એવી જગ્યાએ ઘાસના મેદાનો, કાંટાળા જંગલો એ વધારે પ્રમાણમાં છે.
જી.
આવી પરિસ્થિતિમાં આપણે વનોને વધારે કરવા માટે શું કરવું જોઈએ? તો જે વનો જે આપણે બીજા કોઈ રાજ્યની સરખામણી કરીએ, અરુણાચલ પ્રદેશની સરખામણી કરીએ અથવા તો પશ્ચિમ ઘાટના રાજ્યોની સરખામણી કરીએ, તો તેના સરખામણીમાં આપણે ત્યાં વનોનું પ્રમાણ ઓછું છે.
હમ
પણ વનોનું પ્રમાણ ઓછું છે અને એની અગત્યતા વધારે છે, એટલા માટે જ આપણા માટે જે કંઈ વનો છે તે આપણા માટે ખૂબ મહત્ત્વના બને છે અને એને સાચવવા બહુ જરૂરી બને છે.
જી,
એટલું જ નહીં, પરંતુ સામાજિક વનીકરણ જેવી યોજનાઓ છે એના થકી આપણે વૃક્ષોનું વાવેતર વધારવું જરૂરી બને છે.
બિલકુલ. ખૂબ ખૂબ સરસ વાત કરી તમે કે વનોને વનોનો બચાવ કરવો આપણા સૌની જવાબદારી છે. શિવમ સર, આપની પાસે આવવા માંગીશ. શહેરોમાંથી હરિયાળી ગાયબ થતી જોવા મળી રહી છે, શહેરોમાં પણ વનો વિકસાવવાની જરૂર છે. તો આ અર્બન ફોરેસ્ટ એટલે શું, તે કેમ મહત્વનું છે અને શહેરો અને ફોરેસ્ટ વચ્ચે, શહેરો અને જંગલ વચ્ચેનો સંબંધ શું?
અર્બન ફોરેસ્ટ એક સરસ શબ્દ તમે યુઝ કર્યો.
હમ
એના માટે આપણે એ સમજવું પડે કે કોઈ પણ પ્લાન્ટેશન અથવા તો કોઈ પણ વાવેતર કે જ્યાં વૃક્ષો છે, વનસ્પતિઓ છે, એને આપણે ફોરેસ્ટ નથી કહેતા.
હમ
તો આપણી પાસે બગીચાઓ છે, ગાર્ડન્સ છે, તો એને આપણે કેમ ફોરેસ્ટ નથી કહેતા એ પ્રશ્ન આપણે પૂછવો પડે.
બિલકુલ.
કારણ કે ફોરેસ્ટ થવા માટે એ વસ્તુ સેલ્ફ સસ્ટેનિંગ હોવી જરૂરી છે, એટલે કે એ વસ્તુ પોતાના ઉપર આધારિત છે, એને બહારના કોઈ રિસોર્સિસની જરૂર નથી ટકવા માટે.
હમ બરાબર છે.
તો જ્યારે આપણે આવા ફોરેસ્ટની વાત કરતા હોય ત્યારે સિટીની અંદર, અર્બન એરિયાઝમાં એવા ખૂબ ઓછા છે, કારણ કે સિટીની અંદર જે બનાવવામાં આવે છે પાર્ક્સ હોય છે મોટે ભાગે, જેમાં ખોટું નથી, પણ જે ફોરેસ્ટ છે કે જે ઇકોલોજીને હેલ્પ કરે છે એમાં એનો પાર્ક્સનો ફાળો ઓછો હોય છે.
હમ જી,
તો જ્યારે અર્બન ફોરેસ્ટની વાત કરીએ ત્યારે આપણે એવા વૃક્ષો વાવવા જોઈએ કે જે દેશી વૃક્ષો છે, જે અહીંના નેટિવ વૃક્ષો છે, સ્થાનિક વૃક્ષો છે. એ એક પહેલું પાસું હોઈ શકે, જેથી કરીને અહીંના પશુ પક્ષીઓ છે, એની જમીન, પાણી બધાને અનુકૂળ હોય. અને સેકન્ડલી એક બહુ મેજર પોઈન્ટ એ છે કે જ્યારે જંગલોની વાત કરતા હોય, વાવેતરની વાત કરતા હોય, ત્યારે આપણે વૃક્ષોને જ પ્રાધાન્ય આપીએ છીએ. જ્યારે આપણી જવાબદારીમાં એટલું જ આવે કે આપણે વેલ છે, ક્ષુપ છે, નાના છોડ છે, ગ્રાસ છે, ઘાસ, આ બધા અલગ અલગ પરિબળો અથવા તો કમ્પોનન્ટ્સ છે, જે એલિમેન્ટ્સ છે, એ બધાને સામેલ કરી અને આખી ઇકોસિસ્ટમ બનાવીએ, પણ નહીં કે ખાલી વૃક્ષોનું વાવેતર.
બરાબર. ભરત સર, આપની પાસે આવવા માંગીશ, આપને પૂછવા માંગીશ કે સમગ્ર વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગ જેવી ઘાતક અને વૈશ્વિક સમસ્યાઓ દિવસે ને દિવસે વધી રહી છે, તો ક્લાઇમેટ ચેન્જની ગુજરાતના જંગલો પર કેવી અસર જોવા મળી છે અને આ અસરને ઓછી કરવા તેમજ જંગલોને બચાવવા કયા અસરકારક પગલાઓ લેવામાં આવ્યા છે તેના વિશે જણાવશો?
જરૂર.
પહેલું આપણે એ જાણવાની જરૂર છે કે ક્લાઇમેટ ચેન્જ શા માટે થઈ રહ્યું છે.
જી.
જે મોટાભાગના આપણા આપના જે શ્રોતાઓ છે, આપના દર્શકો છે, એમને માહિતી છે જ.
હમ દર્શક.
અને ત્યાર પછી જ્યારે ક્લાઇમેટ ચેન્જ થાય તો એ ક્લાઇમેટ ચેન્જ એટલે શું, કયા પરિમાણોમાં ચેન્જ થઈ રહ્યો છે, કયા પરિમાણોમાં બદલાવ આવી રહ્યો છે, અને એ જે પરિણામો બદલાવ આવી રહ્યો છે તેના પછી તમારો પ્રશ્ન જે છે તે આવે કે એનાથી આપણા અત્યારના જંગલોને શું થવાની શક્યતા છે.
જી
તો ગ્લોબલ વોર્મિંગ અથવા તો વૈશ્વિક ઉષ્ણતામાન વધી રહ્યું છે તેનું મુખ્ય કારણ છે આપણા ગ્રીન હાઉસ ગેસીસ આપણા વાતાવરણમાં મળે છે એ છે, અને જેને કારણે વાતાવરણનું ઉષ્ણતામાન જે સરેરાશ હોવું જોઈએ એના કરતાં વધી રહ્યું છે.
જી
સી સરફેસ ટેમ્પરેચર છે એ પણ વધી રહ્યું છે. આ જે ક્લાઇમેટ ચેન્જ છે તે કુદરતી કારણોસર પણ થતા હોય છે, એટલે આબોહવામાં જલવાયુ પરિવર્તન જે થતું હોય છે એ કુદરતી કારણોથી પણ હોય, માનવસર્જિત પણ છે.
હમ
માનવસર્જિત જે છે તે આ ગ્રીનહાઉસને કારણે છે. હવે ઉષ્ણતામાન વધે તો સીધે સીધું આપણું જે ક્લાઇમેટ જે છે, ક્લાઇમેટનું એક પાસામાં ઉષ્ણતામાન છે, એની સાથે બીજા પાસા છે હવામાનનો ભેજ, વરસાદનું પ્રમાણ, વરસાદના દિવસો, એ બધા પર પણ અસર થશે. અને આના ઉપર ખૂબ જ સંશોધન થયું છે અને જુદા જુદા વિસ્તારોમાં કેવી કેવી અસર થશે તે આપણને બતાવ્યું છે. એક ખાસ અગત્યની બાબત આપણા સૌના ધ્યાનમાં આવે છે કે એક્સ્ટ્રીમ ઇવેન્ટ જેને કહેવામાં આવે છે અંગ્રેજીમાં, એટલે કાં તો ખૂબ જ દુષ્કાળ પડે અથવા ખૂબ જ પૂર આવે, સાયક્લોન્સ આવે, આ જાતની જે એક્સ્ટ્રીમ ઇવેન્ટ્સ છે તે વધશે, ફ્રિકવન્સી વધશે.
હમ
એટલે કે રેસ્ટલેસ આપણું પર્યાવરણ છે, આપણું વાયુમય વાતાવરણ છે તે રેસ્ટલેસ બનશે અને એ રેસ્ટલેસમાં આ જાતના બદલાવ આવવાની શક્યતા છે.
બરાબર. જી
હવે દુષ્કાળના વર્ષો વધે તો પણ ફોરેસ્ટ ઉપર અસર થવાની છે, ફ્લડ્સ વધશે તો પણ થશે, સાયક્લોન વધશે તો પણ થશે.
જી બિલકુલ.
અને બધી જ વન, કારણ કે વનસ્પતિ છે તે ક્લાઇમેટ પરિબળો પર પણ ખૂબ જ આધાર રાખે છે. દરેક વનસ્પતિનું અસ્તિત્વ ક્લાઇમેટના જેટલા પરિમાણો છે એ અને સાથે સાથે જમીનના જે પરિમાણો છે એના ઉપર ખૂબ જ આધાર રાખે છે.
જી.
દુષ્કાળ, કન્ટિન્યુઅસ દુષ્કાળ પડશે તો આપણી જમીન શુષ્ક થશે અને આપણા વનો, જે એક દાખલા તરીકે એક વાત કરું, મોસ્ટ ડેસિડ્યુઅસ ફોરેસ્ટ છે તે ધીરે ધીરે ડ્રાય ડેસિડ્યુઅસ ફોરેસ્ટ બનવાની શક્યતા વધે, આ જાતની અસર થઈ શકે.
હમ શક્યતા વધી જાય છે. બિલકુલ. આપણી હા, આપણી સાથે લીંબડીથી એક દર્શક મિત્ર જોડાઈ રહ્યા છે, ખુમાનસિંહ. હેલો.
હાજી,
જી, નમસ્કાર.
નમસ્કાર.
આપનો પ્રશ્ન જણાવશો?
હાજી, આપણે આ વન દિવસ ઉજવીએ છીએ અને આ જંગલો કપાવવાની જે વાત કરીએ છીએ,
જી.
જી, હેલો,
હા, તો સરકારશ્રીએ આ આવી બધી ઘણી, પણ હું હમણાં ધરમપુર, વલસાડ, કપરાડા એ ગયો તો ત્યાં જંગલો ખેડૂતોને કાપવા માટે પણ મંજૂરી આપે, તો આ માટે આપણે શક્ય ન કરી શકીએ?
જી ભરત સર, આપ શું કહેવા માંગશો?
હા, હવે આ એક ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, પણ કોમ્પ્લેક્સ પ્રશ્ન પણ છે, જટિલ પ્રશ્ન છે.
પ્રશ્ન છે. હમ
કેવી રીતે? પૂરા વિશ્વમાં, પૂરા વિશ્વમાં, ભારતમાં નહીં, પૂરા વિશ્વમાં માનવ સમુદાયો જંગલમાં રહે છે અથવા તો જંગલની નજીક રહે છે. એક બાબત. બીજી બાબત, માનવ વસ્તી વધી રહી છે, બધી જગ્યાએ માનવ વસ્તી વધી રહી છે અને માનવ અસ્તિત્વ માટે, માનવને પોતાના જીવન ટકાવી રાખવા માટે કોઈને કોઈ એમને વ્યવસાયની જરૂર પડે છે. આના કારણે આપણે એક દાખલા તરીકે વાત કરું કે પૂરા વિશ્વમાં માનવ વસ્તીની ઘનતા લગભગ ચોપન પંચાવન પ્રતિ સ્ક્વેર કિલોમીટર છે, જ્યારે ભારતમાં એ ચારસોથી ઉપર છે પર પ્રતિ સ્ક્વેર કિલોમીટર. એટલે જે ડિપેન્ડન્સ છે લોકોનું, એ એમની જે જરૂરિયાતો છે તેના માટે આપણે કાંઈ ને કાંઈક વ્યવસ્થા કરવી પડે. અને ખાસ કરીને જે વન વિસ્તારમાં રહે છે અથવા જેને ફોરેસ્ટ ડ્વેલર્સ કહે છે અથવા તો આપણા આદિવાસી ભાઈઓ કહે છે, તેના માટે બે હજાર છમાં એક કાયદો બનાવી અને એ નિયત કરવામાં આવ્યું કે જે લોકો ઘણા વર્ષોથી ખેતી કરતા હોય વન વિસ્તારમાં, વન વિસ્તાર છે પણ જૂનું એન્ક્રોચમેન્ટ હોય તો એ લોકોને એમાં હક આપવા.
હમ
તો આ બાબત થઈ રહી છે. પણ એ પછી એમાં કટ ઓફ ડેટ રાખવામાં આવેલી છે, કટ ઓફ વર્ષ રાખવામાં આવ્યું છે બે હજાર પાંચ. એ પછીના એન્ક્રોચમેન્ટ્સને એમાં માન્યતા નથી, પણ એની પહેલાંના જે એન્ક્રોચમેન્ટ્સ છે તેને માન્યતા આપવામાં આવે છે. હવે કોઈને કોઈ રીતે આપણી વધતી વસ્તીનું ડિપેન્ડન્સ, એની એના પરનો આધાર, વનો ઉપરનો આધાર આપણે જો ઘટાડી શકીએ, એને કોઈ બીજા ઓપ્શન્સ આપીએ, એને બીજા કોઈ વિકલ્પો આપીએ એમનું જીવન નિર્વાહ ચલાવવા માટેના, તો આપણે એમને એમની આજીવિકા અર્ન કરવા માટે, આજીવિકા કમાવા માટે પણ આપણે મદદ કરી શકીએ અને વનોને પણ મદદ કરી શકીએ. એટલે આ આંતરરાષ્ટ્રીય વન દિવસનો જે મુખ્ય થીમ છે, મુખ્ય વિષય છે ઇનોવેટિવ વ્યવસ્થા, એટલે કે નવી વ્યવસ્થા એવી કંઈક આપણે વિચારવી પડે જેમાં આપણા જે સ્થાનિક સમુદાયો છે તેને આપણે કોઈને કોઈ રીતે વન આધારિત આજીવિકા ઓછી કરી અને બીજી કોઈ આજીવિકાઓનો આપણે આપીએ, એમને અપવાદ અથવા વિકલ્પ આપીએ, જેથી કરીને વનો ઉપરનું ભારણ ઘટે.
હમ
હવે આ આપણે બધા લોકોએ, એટલે કે સ્થાનિક સમુદાયોએ પણ એમાં પોતાનું યોગદાન આપવું પડશે, વિચાર કરીને કે આમાં શું કરવું, એ લોકોની સ્કિલ્સ વધારવી પડશે, એમની આવડત વધારવી પડશે જુદા જુદા ક્ષેત્રમાં.
બરાબર, યોગદાન આપ, બિલકુલ, બરાબર,
અને વન વિભાગે પણ એમાં કરવું પડશે. અને જે કંઈ આપણો વન વિસ્તાર ઓછો થાય તો એના એની પૂરતા કરવા માટે, એની ખોટ પૂરવા માટે આપણે જે અન્ય વિસ્તારો છે જેમાં વનો ઉગાડી શકીએ, આપણે વનો વૃક્ષો ઉછેરી શકીએ એવા વિસ્તારોમાં આપણે વૃક્ષો ઉછેરવા જોઈએ, જેથી કરીને એક બાજુ આપણે આપણા ભાઈઓ જે સમુદાયો છે એ સમુદાયોને આપણે આપણે સાચવી પણ શકીએ અને સાથે સાથે વૃક્ષોનું પ્રમાણ પણ વધારીએ.
જી જી,
આ સામાજિક વનીકરણનો હેતુ હોવો જોઈએ.
બિલકુલ, ખૂબ સરસ વાત કરી તમે. એટલે કે સૌની ભાગીદારી ખૂબ જ મહત્વની છે આમાં. આપણી સાથે એક બીજા દર્શક મિત્ર જોડાઈ રહ્યા છે ભાવનગરથી, ચંદુગીરી ગોસ્વામી. હેલો. હેલો.
હા, કે
જી,
જી, આપનો પ્રશ્ન.
આ
આપનો પ્રશ્ન.
હા
હા
આ સિંહ છે છે જંગલમાંથી એને શહેરમાં આવવાનું શું મન થાય છે?
જી.
જી સર.
ઓકે, સિંહને સિંહ હા, ગ્રામ્ય વિસ્તારમાં છે, જ્યાં માનવ વસ્તી છે ત્યાં પણ હવે સિંહ છે. અને આપ સૌરાષ્ટ્રના છો, આપને ખ્યાલ હશે કે ઘણા વર્ષો પહેલાં પૂરા સૌરાષ્ટ્ર વિસ્તારમાં સિંહ હતા, ત્યારે પણ ગામડા હતા, બરાબર. અને ખાલી સૌરાષ્ટ્ર વિસ્તાર નહીં, ઉત્તર ગુજરાતમાં પણ હતા, રાજસ્થાનમાં પણ હતા અને અમુક ઉત્તર ઉત્તર ભારતના અમુક વિસ્તારોમાં પણ હતા. એટલે ત્યારે આપણે મનુષ્યો અને સિંહ અથવા તો બીજા વન્ય પ્રાણીઓ આપણે કોઈને કોઈ રીતે એકબીજા સાથે સામંજસ્યથી રહેતા હતા અને એડજસ્ટ કરતા હતા. પછી ધીરે ધીરે એવું બન્યું કે આપણી વસ્તી ખૂબ વધી એટલે એ એની વસ્તી ખૂબ ઓછી થઈ અને આપણે ફરજિયાતપણે બાયો જીવ વૈવિધ્યને સંરક્ષણની દ્રષ્ટિએ, કારણ કે અંતે તો માનવ વસ્તી છે એ જૈવિક વ્યવસ્થા ઉપર આધારિત છે.
હમ
માનવ વસ્તી જૈવિક વ્યવસ્થા નહીં હોય તો માનવ વસ્તી પણ નહીં ટકે. તો એ પ્રિન્સિપલ, એ સિદ્ધાંતના આધારે આપણે બધા સજીવોને પણ આપણે સુરક્ષિત રાખીએ છીએ અને એટલે હવે એની વસ્તી વધી.
જી
તો હવે જે જગ્યાએ ગીર અને ગીરની આજુબાજુના વિસ્તારો છે ત્યાં આજુબાજુના વિસ્તારોમાં પણ હવે સિંહ છે, પરંતુ હજી સુધી એવી એક આપણને માહિતી મળી રહી છે કે બહુ વધારે કોઈ ઘર્ષણ થતું નથી અને લોકો પણ સિંહને સાચવે છે.
જી બિલકુલ
લોકોનો ખૂબ મોટો ફાળો છે સિંહને સાચવવામાં.
બિલકુલ.
અને સિંહ છે તે ફક્ત જંગલમાં રહેવું નથી, સિંહ છે ઘાસના મેદાનોમાં પણ રહી શકે, કાંટાળા જંગલોમાં પણ રહી શકે, સ્ક્રબ જંગલોમાં પણ રહી શકે અને ગીચતાવાળા જંગલોમાં પણ રહી શકે.
અચ્છા, બરાબર બરાબર છે.
એ એ એની આવડત છે.
જી, શિવમ સર, આપને પૂછવા.
ન બને. એમાં આપણે કીડીઓની વાત કરી શકીએ, ફંગસ ફૂગની વાતો કરી શકીએ, ઘાસની, વૃક્ષની, સિંહની વાત કરી શકીએ, પક્ષીઓની, ગમે તે વાતો એમાં સમાવિષ્ટ કરી શકીએ આપણે.
તો અર્બન ઇકોલોજી બે શબ્દોને જ્યારે આપણે જોડીએ ત્યારે આપણને એક એવો કન્સેપ્ટ, એક એવો વિચાર મળે છે કે જ્યારે શહેરી વિસ્તારો છે, માણસોના રહેણાંકવાળા વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આ જ બેલેન્સ, આ જ આખું સિસ્ટમ જે છે આપણી પાસે અલગ અલગ જૈવ વિવિધતાવાળા સજીવોવાળી, એ કેમ આપણે એની અંદર સમાવિષ્ટ ના કરી શકીએ?
હમ
એટલે કે એવા વિસ્તારો કે જે શહેરી છે ત્યાં વૃક્ષોની પણ સારી ડાયવર્સિટી હોય, એટલે કે વૃક્ષોનું વૈવિધ્ય હોય, છોડ પાન વનસ્પતિનું વૈવિધ્ય હોય, પક્ષીઓ નવા નવા પ્રકારના આપણી સાથે વસી શકે, રેપ્ટાઇલ્સ એટલે કે સરીસૃપોની વાત કરીએ તો એમાં અને કીટકોમાં બધામાં એટલું વૈવિધ્ય હોય કે જે આજુબાજુના વાતાવરણને બેલેન્સમાં રાખે, સ્વસ્થ રાખે અને સરવાળે આપણને જ ફાયદો કરે. તો એ ઇકોલોજી એને એક આપણે ટૂલ તરીકે યુઝ કરીએ છીએ. એક આમ તો ટૂલ તરીકે વિચારી ના શકીએ કારણ કે આપણે જ એનો અભિન્ન ભાગ છીએ, પણ અર્બન ઇકોલોજી છે એ ઇકોલોજીને લઈ અને આપણા માટે એક કુદરત સાથે તાલમેલમાં ચાલી શકીએ એવા શહેરીકરણવાળા વિચારને આગળ વધારવાનો એક વિચાર છે.
જી બિલકુલ. હવે આ ઇન્વેઝિવ સ્પેસીસ જે છે એક મોટો ખતરો કહી શકાય ઇન્ડિજિનિયસ સ્પેસીસ માટે, એના વિશે આપ શું કહેવા માંગશો?
ઇન્વેઝિવ સ્પીશીઝની જ્યારે વાત કરીએ ત્યારે ઇન્વેઝિવ શું છે એની પહેલાં વાત કરીએ કે ઇન્વેઝન કરવું એટલે કે ઘૂસણખોરી કરવી અથવા તો કંઈક કોઈક જગ્યાએ બળજબરીપૂર્વક ઘૂસવું, એન્ટ્રી કરવી કોઈ જગ્યાએ.
હમ
તો આવી બધી સ્પીશીઝ એટલે કે આવી બધી પ્રજાતિઓ પણ હોય છે કે જે બહારની પ્રજાતિઓ છે, એટલે કે એક્ઝોટિક છે અને દુનિયાના બીજા કોઈ ખૂણેથી આવેલી છે અને લોકલ જે આપણી ઇકોલોજી છે, જે લોકલ આપણું જૈવતંત્ર છે, જે આખું આપણું પરિસર તંત્ર છે, એની અંદર એ પગ પેસારો કરે છે. તો આ વસ્તુ ના નેગેટિવ પાસા ઘણા બધા હોય છે. જેમ કે આપણી કુદરતી વ્યવસ્થાઓ એક અહીંયા ગોઠવાયેલી હોય છે, દરેક પ્રકારના ઝાડ પર દરેક અમુક અમુક પ્રકારના પક્ષીઓ નભતા હોય, અમુક અમુક પ્રકારના કીટકો નભતા હોય અને આ બધી વસ્તુ જે મેં બેલેન્સની વાત કરી એ પ્રમાણે બેલેન્સમાં ચાલતું હોય.
હમ
જ્યારે બહારની કોઈ પ્રજાતિ આવે છે ત્યારે તે પગ પેસારો કરે છે અને લોકલી જે કાંઈ પણ ઉગે છે, જે કાંઈ પણ ટકી શકે છે અહીંયા, એને નાબૂદ કરી અને એની જગ્યાએ પોતે ઉગે છે, જેથી કરીને અહીંનું બેલેન્સ ખોરવાઈ જાય છે.
જી બરાબર. જી બિલકુલ. હવે ભરત સર, આપને પૂછવા માંગીશ કે કોનોકાર્પસની આપણે વાત કરીએ તો તેના ઉપયોગ વિશે જણાવશો અને તેના ફેક્ટ શું છે તે વિશે જણાવશો.
એ પહેલાં એક હું થોડું ઉમેરવા માગીશ કે ઇન્વેઝિવ સ્પીસીસ છે એ સ્થાનિક જે ઇકોસિસ્ટમ છે તેને નાબૂદ કરીને આવે છે કે સ્થાનિક ઇકોસિસ્ટમ છે તે ડિગ્રેડ થયા પછી જે જગ્યા ખુલ્લી થાય છે એમાં આવે છે, એ ખાસ જાણવું જરૂરી છે.
જી હમ જી જી જી
બંને પ્રકારની ઇન્વેઝિવ સ્પીસીસ હોઈ શકે. દાખલા તરીકે ગાંડો જો જો કુદરતી જંગલ હોય, કુદરતી જંગલ સારી રીતે સચવાયેલું હોય, કુદરતી વનસ્પતિઓ જો સારી રીતે સચવાયેલી હોય તો બહારથી આવેલી જે જે જાતિ છે, જાતિ પ્રજાતિ છે તે એકદમ એમાં પેસારો નહીં કરી શકે. પરંતુ જ્યારે વનોને ડિગ્રેડ કરવામાં આવે અને એના માટે બહારથી આવતી વનસ્પતિને ખોલવામાં કરવામાં આવે ત્યારે આવી જાય છે.
જી
સાથે એ પણ છે કે કદાચ ડિગ્રેડેશન ન થાય તો પણ અમુક વનસ્પતિ, દાખલો આપીશું, લેન્ટાના કરીને એક આપણી વનસ્પતિ છે, તે ડિગ્રેડેશન થયા પછી ઓવરગ્રેઝિંગ કરે લોકો વિસ્તારમાં અને સ્થાનિક ઇકોસિસ્ટમ નબળી બને અને પછી ત્યાં આગળ આવી જાય.
હમ જી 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 સર.
બીજું, ઓકે,
સર, આપને અટકાવવા માંગીશ, અમારી સાથે એક દર્શક મિત્ર જોડાઈ રહ્યા છે કચ્છથી, ચંદુભાઈ જાડેજા. હેલો.
હા બેન.
જી, આપનો પ્રશ્ન જણાવશો?
હા સાહેબ, મારો પ્રશ્ન એ છે કે આ નીલગાય છે એ જંગલી પ્રાણી છે, તો એના માટે કોઈ જંગલની અંદર અભયારણ્ય બનાવવામાં નથી આવતું કે આ લોકો ખેડૂતો શોધ રાખે, આની હત્યા કરે?
જી સર, આપ શું કહેશો?
હા, એ રક્ષિત પ્રાણી છે. નીલગાય છે તે પણ એક રક્ષિત પ્રાણી છે. અને ગીર જેવા અભયારણ્ય, ગીર છે, બરડા અભયારણ્ય છે, આપણું રામપરા અભયારણ્ય છે, એ બધા અભયારણ્યોમાં એની વસ્તી છે. એ ઉપરાંતના જે બીજા વન વિસ્તારો છે તેમાં પણ તેની વસ્તી છે. અને બીજા જે ઘાસના મેદાનો છે, આપણે જેને વીડી કહીએ છીએ, એ વીડી વિસ્તારોમાં પણ એ છે. અને એક એના માટેની એક બીજી વધારાની એક માહિતી આપી દઉં. એક સમીકુળ અથવા તો આપણે જેને એન્ટીલોપ કહીએ એમાંનું આ સૌથી મોટા કદનું પ્રાણી છે, એટલે એ એને પાળી નથી શકાતું. એ પણ વન્ય પ્રાણી છે, એટલે એ બધી જગ્યાએ એનું અસ્તિત્વ છે.
જી
હા, આપણું વસ્તી વધી છે, આપણી એક્ટિવિટી વધી છે અને આપણા પાકનું આપણને કિંમત વધારે મળે અને આપણા પાકને નુકસાન ન થાય એટલા માટે લોકો એના માટે ચિંતિત છે.
જી જી જી
એમની ચિંતા પણ ખોટી નથી, અસ્થાને નથી, એમની ચિંતા પણ સાચી છે. પણ એ ચિંતા ન થાય એના માટે સરકારશ્રી દ્વારા ઘણી યોજના કરવામાં આવેલી છે.
જી સર, આપણી પાસે સમયનો થોડો અભાવ છે સર. આપણે અગાઉ કોનોકાર્પસ વિશેની વાત કરતા હતા, તેના ફેક્ટ ટૂંકમાં જણાવશો સર?
હા, ઓકે, હા, કોનોકાર્પ એટલે જે એક્ઝોટિક સ્પીસીસ છે, એટલે કે બહારથી આવતી સ્પીસીસ બે પ્રકારની હોય, જે અહીંયા આવ્યા આવી અને નેચરલાઇઝ થઈ જાય, જે પોતાની રીતે ઉગી શકે, એનું એનું કુદરતી પુનઃ ઉગાવો થતો હોય તે.
જી સર.
કોનોકાર્પસમાં હજી સુધી એનો પુનઃ ઉગાવો થતો નથી.
જી
કોનોકાર્પસ છે તે ફાસ્ટ ગ્રોઈંગ છે, એટલે એ વધારે પાણી વાપરે છે, પણ વધારે પાણી વાપરીને વધારે બાયોમાસ પણ આપે છે આપણને.
જી
એટલે અત્યાર અને હા, કોનોકાર્પસ વિશે એવી પણ એક માન્યતા છે જેના ઉપર અત્યારના સંશોધન થઈ રહ્યું છે કે એની જે પરાગરજ છે એ પરાગરજને કારણે લોકોની સ્વાસ્થ્ય પર અસર થાય છે, વિપરીત અસર થાય છે.
બરાબર. જી
તો અત્યારે આ પરિસ્થિતિ છે કોનોકાર્પસની, અને કોનોકાર્પસ પર વધારે સંશોધન થવું જરૂરી છે. કોનોકાર્પસ જો નેચરલાઇઝ ન થાય અહીંયા આગળ અને એનો કોઈ ઉપયોગ થાય એના એના જુદા જુદા પાર્ટનો, તો આપણે એનો ઉપયોગ કરીને કોનોકાર્પસને નિયંત્રિત પણ રાખી શકીએ. જો એ કુદરતી રીતે ઉગવા માંડશે તો પછી એ કદાચ ઇન્વેઝિવ બની શકે, પણ અત્યારની પરિસ્થિતિમાં હજી એ કુદરતી રીતે ઉગતી જોવા નથી મળતી.
જી જી સર. જી સર, આપણી પાસે સમયનો થોડો અભાવ છે અને આ ચર્ચાનો વિષય, એટલે આ વિષયની ચર્ચા અત્યારે ખૂબ જ મોટી છે.
અને કોનોકાર્પસ માટે ખરેખર વધારે સંશોધનની જરૂર છે, ફિલ્ડ ટ્રાયલ્સની પણ જરૂર છે.
જી, આપ અહીં સુધી આવ્યા ભરત સર આપનું અને શિવમ સર આપનું ખૂબ ખૂબ આભાર, અમારા દર્શકોને ખૂબ સરસ માહિતી આપી તે બદલ.
તો દર્શક મિત્રો, આ હતી અમારી જંગલો વિશેની વાતો. આશા રાખું છું કે આજના વિષયથી આપને પૂરતી માહિતી મળી હશે અને આ આશા સાથે જ અત્યારનો કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. મને આપશો રજા. નમસ્કાર.
પણ રેસ હજુ પૂરી નથી થઈ. The race has just begun.